બહુ બધી પ્રતીક્ષા પછી રાજકોટ શહેર ભાજપના પ્રમુખનું નામ જાહેર થયું છે, માધવ કિશોરભાઈ દવે. આ યુવાન એડવોકેટ, ભાજપના મહામંત્રી, રાજકોટ નાગરિક બેંકના ડિરેક્ટર, એવા એબીવીપીના પણ કાર્યકર્તા રહ્યા, એવા માધવ દવેની પસંદગીથી ઘણા બધાને આશ્ચર્ય થયું છે. કેટલાકને તો આ સરપ્રાઇઝ લાગ્યું છે. આવું શું કામ બન્યું એના વિશે આજે વાત કરવી છે, કારણ કે ઘણી બધી અટકળો ચાલી રહી છે આ પસંદગી અંગે. એના પ્લસ શું, માઇનસ શું, એના વિશે વાત કરવી છે. પણ એ પહેલાં આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. આખા ગુજરાતમાં રાજકોટ રાજકીય ગતિવિધિનું કેન્દ્ર રહ્યું છે, વર્ષો સુધી રહ્યું છે. હવે ભલે રાજકોટનું મહત્વ એટલું રહ્યું નથી જેટલું પહેલાં હતું. એક જમાનો હતો, ચીમનભાઈ શુક્લથી માંડી કેશુભાઈ પટેલ સુધીના નેતાઓ, વજનદાર ભાજપના નેતાઓ રાજકોટથી ગુજરાતના રાજકારણની દિશાઓ નક્કી કરતા હતા. મોટાભાગના નિર્ણયો પણ રાજકોટમાં થતા હતા. એવું સબળ નેતૃત્વ રાજકોટ ભાજપનું હતું. એ પછી એક મોટો ગેપ પડ્યો અને વિજય રૂપાણી મુખ્યમંત્રી બન્યા અને રાજકોટનું મહત્વ વધ્યું હતું. અને રૂપાણી ગયા પછી પાછી સ્થિતિ બદલાઈ અને CR Patil પ્રદેશ પ્રમુખ બન્યા પછી તો ઘણું બધું બદલાયું અને એના જ ભાગરૂપે આ પરિણામ રાજકોટ શહેર ભાજપના પ્રમુખ તરીકે માધવ દવેનું નામ આવ્યું છે. રાજકોટ શહેરમાં આ વખતે, એટલે આખા ગુજરાતમાં આમ તો સેન્સ લેવાની પ્રમુખ પદ માટે ભાજપમાં ઘણા વર્ષો પછી આવું બનેલું. મોટા ભાગે બે ચાર નામો ખાલી એક કાર્યવાહી કરવા પૂરતું હોય અને મોવડી મંડળ જે નક્કી કરે એ જ નામ સ્વીકારવાનું હોય અને એને જ વધાવવાનું હોય, એવું આટલા વર્ષોથી બનતું આવ્યું. પણ જે રીતે ભાજપમાં છેલ્લા 5, 7, 10 વર્ષોમાં જે બદલાવ આવ્યો છે, કોંગ્રેસને તોડી અને કોંગ્રેસના અનેક નેતાઓ, કાર્યકર્તાઓ, ધારાસભ્યો ભાજપમાં આવ્યા છે ને ભાજપમાં આવી સરકારમાં મંત્રી પણ બન્યા છે ને ઘણા બધા હોદ્દા પણ ભોગવે છે. એ પછી ભાજપની ચાલ ચરિત્ર બંને બદલાયા છે. અંદર બહુ ઉકળાટ છે. જે મૂળ કાર્યકર્તાઓ છે, નિષ્ઠાવાન જૂના કાર્યકર્તાઓ છે, એ થોડા દુઃખી છે.
અને એ બધા વચ્ચે ભલે ભાજપને સત્તા ગુજરાતમાં જે રીતે મળી, છેલ્લી ચૂંટણીમાં 156 બેઠકો, વિક્રમ સ્થપાયો, એ બધું સાચું, પણ પક્ષની અંદરની જે સ્થિતિ છે એ ઘણી બધી બદલાઈ છે. સામે મેદાન ખાલી છે, કોંગ્રેસ બહુ નબળી પડી છે અને જે ઉભરતો પક્ષ હતો એ આપ પણ નબળો પડ્યો છે. એટલે ભાજપ માટે સત્તાના સૂત્રો પ્રાપ્ત કરવાનું બહુ આસાન બન્યું છે અને એ દરેક પ્રકારે ચૂંટણી જીતવા માટે પ્રયત્નો પણ એટલા જ કરે છે. એ પણ વાત એટલી જ સાચી છે કે એમનું બૂથ મેનેજમેન્ટ પણ બહુ મજબૂત હોય છે. પણ આ વખતે શહેર અને જિલ્લા પ્રમુખોની ચૂંટણી તો નહીં, પણ સેન્સ લેવાની અને કાયદેસર રીતે લેવાની. અને ભાજપના ઇતિહાસમાં પહેલીવાર બન્યું કે ક્યાંક 25, ક્યાંક 30, ક્યાંક 40, ક્યાંક 45 એવા દાવેદારોએ ફોર્મ ભર્યા અને બધાને મળવામાં આવ્યું. દરેક જગ્યાએ નિરીક્ષકો મોકલી અને સેન્સ પણ લેવાની. રાજકોટમાં 33 લોકોએ પ્રમુખ માટે દાવેદારી કરી અને એમાં કશ્યપ શુક્લ, દેવાંગ માંકડ, મનીષ રાડિયાથી માંડી વજુભાઈના પીએ તેજસ સુધીના નામો એમાં સામેલ છે. પણ આ 33 નામોમાં માધવ કિશોરભાઈ દવે નહોતા. એમણે કોઈ દાવો કર્યો નહોતો. એમણે એમ કહેલું, જ્યારે આ બધી પ્રક્રિયાઓ ચાલતી હતી ત્યારે, કે મુકેશ દોશી છે ત્યાં સુધી મારે પ્રમુખની પસંદગીના ઘેરામાં, વર્તુળમાં આવવું નથી. બહુ સારી વાત ગણાય, કારણ કે એ એમની જ ટીમમાં મહામંત્રી બન્યા. અગાઉ એ એબીવીપીમાં બહુ સક્રિય હતા, એડવોકેટ પણ છે અને છેલ્લે રાજકોટ નાગરિક બેંકની ચૂંટણી થઈ ત્યારે એ ડિરેક્ટર તરીકે પણ આવ્યા. અને સૌથી એમાં મહત્વની વાત એ છે કે જ્યોતિન મામાની ટીમ, સંઘની ટીમ જે બની, કલ્પક મણિયાર અને સામસામા જે ચૂંટણીઓ લડાઈ, પણ એમાં એ ભાજપ અને સંઘ સાથે રહ્યા, એ પણ બહુ મહત્વનો મુદ્દો છે. માધવ દવેની પસંદગી શું કામ? એમણે તો ફોર્મ ભર્યું પણ નહોતું, એમ છતાં શા માટે એમની પસંદગી થઈ? એના પૂરા પૂરા જવાબ તો મળવા મુશ્કેલ છે, પણ કેટલીક અટકળો જે ચાલે છે, કેટલીક ચર્ચાઓ જે થઈ રહી છે, એના ઉપરથી ક્યાસ કાઢીને બે ત્રણ વસ્તુ તમારી સામે મૂકવી છે. એક તો માધવ કિશોરભાઈ દવે, જે એમાં કિશોરભાઈ છે એ નામ બહુ વજનવાળું છે. કિશોરભાઈ દવે અમરેલીના મૂળે અને વર્ષોથી સંઘ ભાજપ સાથે સંકળાયેલા છે, કર્મઠ કાર્યકર્તા.
દિલીપ સંઘાણી રૂપાલા કરતાં પણ સિનિયર ગણાય એવા સશક્ત કાર્યકર્તા કે જેમણે કદી કોઈ દિવસ સક્રિય રાજકારણમાં હોદ્દાની માથાકૂટમાં, ક્યારેય ચૂંટણી લડવાની માથાકૂટમાં પડ્યા નહીં, પણ પક્ષને વફાદાર, ખાસ કરીને સંઘ માટે એમણે કામ કર્યું. એ મને લાગે છે કે માધવના પક્ષમાં બહુ સારી રીતે કામ લાગ્યું હોય એવું બની શકે. એ ઉપરાંત માધવ દવેના મોટા ભાઈ આજે ગાંધીનગર જિલ્લા કલેક્ટર છે, એ પણ એમને ફાયદો મળ્યો હોઈ શકે, કારણ કે એ પણ એબીવીપીના, મેહુલભાઈ એબીવીપીના કાર્યકર્તા, ભાજપમાં વર્ષોથી સક્રિય, સંઘમાં નરેન્દ્ર મોદીની બહુ નજીક રહ્યા. અલબત્ત કેશુભાઈ પટેલ ના શાસનમાં એ કેશુભાઈની નજીક આવ્યા, સચિવાલયમાં આવ્યા, એના કારણે કેટલીક ગેરસમજણો, દુવિધાઓ ઊભી થઈ હતી. પણ પછી મને લાગે સમય જતાં એ બધા ગેરસમજણના પાણી ઓસરી ગયા અને મેહુલભાઈ આજે ગાંધીનગરના કલેક્ટર છે અને એમનો પક્ષ સાથેનો જે જૂનો નાતો છે એ પણ માધવને કામ લાગ્યો હોય એવું બની શકે. છેલ્લે છેલ્લે આમ તો પ્રમુખની જાહેરાત કરવામાં બહુ મોડું થયું, નગરપાલિકાની ચૂંટણીઓ આવી, એ પૂરી થાય પછી જાહેરાત થશે એમ કરીને ઘણો બધો સમય નીકળ્યો. પણ સૌથી મહત્વની વાત એ કે મયંકભાઈ અને માયાબેન જ્યારે સેન્સ લેવા આવ્યા ત્યારે સર્કિટ હાઉસમાં ઘણા બધા લોકોએ ભાજપની વર્તમાન નેતાગીરી સામે ઘણો બધો ઉકળાટ રજૂ કર્યો હતો અને એમાં 4 તો પૂર્વ મેયરો હતા, એટલે ગંભીરતા એની ઘણી બધી ગણાય. અને મને લાગે છે એ વાત ઉપર સુધી પહોંચી હોય એ બહુ સ્વાભાવિક છે. પણ મુકેશ દોશી રિપીટ નહીં થાય એવું તો લગભગ ભાજપના બધા મિત્રો માનતા હતા કે કંઈક પરિવર્તન તો આવશે, પણ કેવું પરિવર્તન આવશે એ બહુ મહત્વનું હતું. કારણ કે કશ્યપ દવે, કશ્યપ શુક્લ અને દેવાંગ માંકડ એ છેલ્લે બે નામ બહુ મજબૂત રીતે ઉપર આવેલા અને રૂપાણી જૂથ કોની તરફેણ કરે છે, બોઘરા જૂથ કોની તરફેણ કરે છે, ઉદયભાઈ કોના પક્ષે છે, રામભાઈ મોકરિયાનો શું અભિપ્રાય છે, આવી બધી અટકળો સતત ચાલતી હતી. અને છેલ્લે એમ કહેવામાં આવે છે, જે મેં ભાજપના મિત્રો કે બીજી રીતે મેં જાણ્યું તો એમાંથી દેવાંગ માંકડ ઉપર કેટલીક સહમતિઓ થઈ હતી એક જૂથને બાદ કરતા.
હું જે રીતે અણસાર આપું છું એ અણસાર તમારે પામી લેવાનો છે, કારણ કે બધું કહેવી શકાતું નથી, કેટલીક અંદરની વાતો પણ છે. દેવાંગ માકડને બહુ બધો અન્યાય હું માનું છું રાજકોટ ભાજપે કર્યો છે. કોર્પોરેટર એને પાણી પુરવઠાના ચેરમેન બનાવ્યો, પણ એનાથી વધારે એને મળવું જોઈતું હતું એવું મારું અંગતપણે માનવું છે ને ઘણા બધા લોકો એવું માનતા પણ હતા. કશ્યપ શુક્લે પણ નામ બહુ એના માટે એક જૂથે પૂરતો પ્રયત્ન કર્યો, પણ છેલ્લે એમ કહેવાય છે કે દેવાંગ માકડ માટે ઘણા બધા પ્રયત્નો થયા હતા, પણ બાજી આખરે કોણ મારી ગયું આ બહુ મહત્વનું છે. મને લાગે છે કે આ બે ત્રણ જૂથની જે મારામારી હતી, એકબીજા સામે નામો માટે લોબિંગ કરવાની જે વાત હતી, એમાં મોવડી મંડળને એવું લાગ્યું હશે કે આ જે 33 ફોર્મ આવ્યા છે એની બહાર કંઈક તમારે વિચાર કરવો પડશે, અને એમાંથી કદાચ આ માધવ દવેનું નામ આવ્યું હોઈ શકે એવું આપણે ગણી શકીએ. એ રીતે તમે જુઓ તો બોઘરા જૂથનો હાથ ઉપર રહ્યો ગણાય. CR Patil હજી પણ પ્રમુખ છે, નવા પ્રમુખની જાહેરાત થવી બાકી છે અને મને લાગે છે હવે પણ એ પણ અઠવાડિયામાં થઈ જાય એવું શક્ય બને. પણ માધવ દવેનું નામ નક્કી થાય તો શું? અને તમે જુઓ કે મયંકભાઈ રાત્રે રાજકોટ પહોંચવાના હતા સત્તાવાર રીતે, અને પછી એ કાર્યવાહી થવાની હતી પ્રમુખના નામની જાહેરાતની, પણ એ પહેલાં બપોરે સોશિયલ મીડિયામાં આખું લિસ્ટ ફરવા લાગ્યું. ભાજપના કિસ્સામાં આવું બહુ ઓછું બનતું હોય છે, છેક સુધી નામનું રહસ્ય રહેતું આવે છે, પણ આ વખતે ભંડાફોડ થયો. હવે મુખ્ય કાર્યાલયમાંથી થયો, ક્યાંથી થયો એ હજી નક્કી થયું નથી. યજ્ઞેશ દવે એમ કહ્યું કે અમારી માટે આ તપાસનો વિષય છે, કોકે કાંઈક મિસચીપ તો કરી છે. એટલે જોકે યજ્ઞેશભાઈની સહીથી આ યાદી ફરતી નહોતી, પણ યાદી ફરતી હતી એ જ નામ હતા, એ તો પછી સત્તાવાર રીતે જ્યારે નામ જાહેર થયા ત્યારે નક્કી થઈ ગયું. ભાજપમાં આવું પણ બનતું નથી, પણ બન્યું છે, એ પણ એની નોંધ પણ તમારે લેવી જોઈએ. હવે સવાલ એ છે કે માધવ દવે જે રીતે પસંદગી થઈ છે તો લોકોને ઇવન ભાજપમાં ચર્ચા છે, તો પછી આ સેન્સ લેવાની પ્રક્રિયા શું કામ કરી? આ 33 લોકોએ ફોર્મ ભર્યા, તમે એને સાંભળ્યા, બધાની સેન્સ લીધી, તો આ પ્રક્રિયાનો મતલબ શું? આવું નાટક શા માટે? આવો પ્રશ્ન પણ ભાજપમાં પૂછાઈ રહ્યો છે, એ પણ એની પણ નોંધ લેવાવી જોઈએ. પણ નરેન્દ્રભાઈ જેમ આશ્ચર્ય સર્જવા માટે જાણીતા છે એવું જ કદાચ રાજકોટના કિસ્સામાં બન્યું છે. અલબત્ત અમદાવાદ, ગાંધીનગરના કેટલાક કિસ્સાઓમાં અમિત શાહના જૂથનો હાથ ઉપર રહ્યો છે એવું પણ અવલોકન કરવામાં આવી રહ્યું છે. પણ રાજકોટ ભાજપની વાત છે ત્યાં સુધી, રાજકોટ શહેર ભાજપની વાત છે ત્યાં સુધી એમાં CR Patil, રત્નાકરજી અને બોઘરા જૂથનો હાથ ઉપર રહ્યો એવું લગભગ બધા માની રહ્યા છે. એટલે હવે માધવ દવે માટે, કારણ કે માધવ દવે તો એકવાર આંતરિક રીતે કેટલીક જગ્યાએ એવો પણ ઉલ્લેખ કર્યાનું કહેવામાં આવે છે કે ભાઈ રાજકોટ શહેરમાં હોદ્દો લેવો બહુ અઘરો છે, અહીં કામ કરવું મુશ્કેલ છે, એના કરતાં તો પ્રદેશમાં જવું સારું. પણ હવે એમના માથે આ જવાબદારી મૂકવામાં આવી છે. આ એમનો માટે બહુ મોટો ટેસ્ટ છે, કારણ કે રાજકોટમાં ભાજપમાં જેટલા નેતા એટલા ચોકા જેમ કોંગ્રેસ માટે કહેવાતું હતું, હવે એ ભાજપ માટે કહી શકાય એવી સ્થિતિ જણાઈ રહી છે. ઘણા બધા ફાટાઓ તમને જોવા મળે છે. અલબત્ત કોંગ્રેસની જેમ અહીંયા ભંગાણ નથી થતા ભાજપમાં, એ બહુ નોંધ લેવા જેવી વાત છે. પણ આ 33 ફોર્મ ભરાયા પછી, સેન્સ લીધા પછી જો માધવ દવેની પસંદગી થતી હોય તો એનું બધું એના કારણે માધવ દવેની પસંદગી બહુ વિશિષ્ટ ગણવી જોઈએ અને માધવ દવે સામે બહુ મોટો પડકાર છે. રાજકોટ શહેર ભાજપના પ્રમુખ રહેવું અને એની સત્તાનું વજન કેટલું એ પણ સમજી લેવું જોઈએ. અને બીજું કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં છેલ્લા થોડા સમયમાં જે કાંઈ બન્યું છે, ભ્રષ્ટાચારના મુદ્દાઓ જે રીતે બહાર આવ્યા છે, એ પક્ષને સીધું લાગે વળગે છે. એવી સ્થિતિમાં માધવ દવે માટે કામ કરવું આસાન નથી. યુવાન છે, એનર્જેટિક છે, કોરી પાર્ટી છે, નિર્વિવાદ છે, બધું સાચું. માધવ દવે સારા કાર્યકર્તા છે, એમાં તો કોઈ શંકા જ નથી. પણ આ કોરી પાર્ટી સાથે કામ કરવું અને રાજકોટમાં કામ કરવું એ સહેલું નથી હોતું. અને બીજું કે કોર્પોરેશનની ચૂંટણી પણ નજીકમાં છે અને પછી ધારાસભાની ચૂંટણી પણ આવવાની છે, ત્યારે આ બધા જૂથોને સાથે લઈ કામ કરવું એ બહુ અઘરું હોય છે. એટલે માધવ દવે માટે બહુ મોટો ટેસ્ટ છે અને બાજી ન બગડે, બાજી સંભાળી લઈ અને આગળ વધવું એવી એમની જવાબદારી છે. જવાબદારીમાં એ કેટલા ખરા ઉતરે છે, પડકારોને કેટલા પાર કરી શકે છે, એ આગલો સમય આપણે જોશું જેમ જેમ આગળ વાત વધતી જશે એમ ખ્યાલ આવતો જશે. પણ અત્યારે માધવ દવેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને એ એમની કપરી કામગીરીમાં સફળ થાય એવી પણ આપણે શુભેચ્છા પાઠવીએ. આભાર, ફરી મળીશું.